જોઈશું સમાચાર વિસ્તારથી. ભરૂચની અદ્વૈત વિદ્યાનિકેતન સ્કૂલના 3 વિદ્યાર્થીઓએ જેઇઇ મેઇન ફેઝ 1માં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો. સ્ટેટ બોર્ડના શાળામાં જ અભ્યાસ કરતા રેગ્યુલર વિદ્યાર્થીઓ વૈદ મોદીએ 99.72, માધવ થેસિયાએ 99.0.7 અને હાર્વી પટેલે મેળવ્યા 98.68 પર્સન્ટાઇલ. શાળા પરિવાર અને ડિરેક્ટર વિકાસ ત્રિવેદીએ પાઠવ્યા અભિનંદન. ભરૂચના ભોલાવમાં આવેલી અદ્વૈત વિદ્યાનિકેતન સ્કૂલના સ્ટેટ બોર્ડના 3 વિદ્યાર્થીઓએ જેઇઇ મેઇન 2024 ફેઝ 1માં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે. એનટીએ દ્વારા લેવાયેલી જેઇઇ મેઇન્સ સિઝન 1ના હાલના જ પરિણામ જાહેર થયા છે. ગત જાન્યુઆરી મહિનામાં છેલ્લા 4 દિવસ અને 1 ફેબ્રુઆરી નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા દેશભરમાં જેઇઇ મેઇન સિઝન 1ની પરીક્ષા લેવાઈ હતી. બીએ બીટેક પેપર 1 માટે દેશભરમાંથી 11.70 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં ભરૂચના ભોલાવમાં આવેલ અદ્વૈત વિદ્યાનિકેતન સ્કૂલના 3 છાત્રાઓ ઝળહળતી સફળતા મેળવી છે. સ્કૂલના ડિરેક્ટર વિકાસ ત્રિવેદીએ માહિતી આપતા કહ્યું હતું કે શાળામાંથી વૈદ્ય modi 99.72 પર્સન્ટાઇલ સાથે પ્રથમ સ્થાને રહ્યા છે, જ્યારે માધવ થેશિયા 99.0.7 પર્સન્ટાઇલ સાથે બીજા અને હાર્વી પટેલ 98.68 પર્સન્ટાઇલ સાથે ત્રીજું સ્થાન હાંસલ કર્યું છે. ત્રણેય છાત્રો અદ્વૈત સ્કૂલમાં રેગ્યુલર અભ્યાસ કરવા માટે એન્ટ્રન્સ એક્ઝામની પરીક્ષા આપી ઉત્કૃષ્ટ પરિણામ મેળવી શાળા પરિવાર સાથે ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. ખાસ નોંધનીય બાબત તો એ છે કે આ ત્રણેય વિદ્યાર્થીઓ સ્ટેટ બોર્ડના છે. હવે તેઓ આગળ જેઇઇ ફેઝ 2 અને એડવાન્સની પરીક્ષા માટે તૈયારીમાં લાગી ગયા છે.
જય ભારત. હું પટેલ હળવી વિપુલભાઈ. હું અદ્વૈત વિદ્યાનિકેતનમાં gujarat બોર્ડમાં ગુજરાતી મીડિયમમાં અભ્યાસ કરું છું. હાલમાં એનટીએ દ્વારા લેવાયેલ જેઇઇ મેઇન્સ ફેઝ 1માં મેં 98.68 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. આ માટે હું પેરેન્ટ્સ અને ટીચર્સની ખૂબ આભારી છું. હવે મારો નેક્સ્ટ ગોલ જેઇઇ મેઇન્સ ફેઝ 2 અને જેઈ એડવાન્સમાં સારા ગુણ પ્રાપ્ત કરવાનો છે.
જય ભારત. મારું નામ વેદ હિતેશ કુમાર modi. મારી માતાનું નામ નિમિષાબેન modi છે. મેં 11th 12th સાયન્સમાં અદ્વૈત વિદ્યાનિકેતનથી પ્રિપેરેશન કરી હતી. હું જેઈઈ મેઇન એનટીએ દ્વારા કન્ડક્ટ થયેલી જેઈઈ મેઇન ફેઝ 1માં અપિયર થયો હતો. એમાં મારા 99.72 પર્સન્ટાઇલ મેળવ્યા. આ મારા પર્સન્ટાઇલ પાછળ મારા પેરેન્ટ્સ અને ટીચર્સનો ખૂબ સપોર્ટ હતો. હવે હું આગળ જેઈ એડવાન્સ અને મેઇન ફેઝ 2ની પ્રિપેરેશન કરું છું.
જય ભારત. મારું નામ માધવ મનીષ ઠેસિયા છે. હું અદ્વૈત સ્કૂલની અંદર ધોરણ 12માં ગુજરાતી માધ્યમની અંદર gujarat બોર્ડમાં અભ્યાસ કરું છું. મેં હાલમાં એનટીએ દ્વારા લેવાયેલી જેઇઇ મેઇન 2024ના ફેઝ 1માં 99.07 પર્સન્ટાઇલ એચીવ કર્યા છે. આ પરિણામ મેળવવા માટે હું મારા સ્કૂલના શિક્ષકો તેમજ મારા માતા પિતાનો આભાર માનું છું. હવે મારો નેક્સ્ટ ગોલ એ જેઇઇ મેઇન ફેઝ 2 તેમજ એડવાન્સમાં સારા માર્ક્સ લાવીને સારી આઈઆઈટીમાં સારી બ્રાન્ચ લેવાનો છે.
જય ભારત ભરૂચવાસીઓ, હું વિકાસ ત્રિવેદી, ડાયરેક્ટર, અદ્વૈત વિદ્યાનિકેતન સ્કૂલ, ભરૂચ. હાલમાં જ એનટીએ દ્વારા લેવાયેલ જેડબલઈ ફેઝ 1 2024ની એક્ઝામમાં અમારા શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્કૃષ્ટ દેખાવ કરેલ છે, જેમાં ફર્સ્ટ રેન્ક ઉપર વેદ modi કે જેમણે 99.72 પર્સન્ટાઇલ મેળવેલ છે. સેકન્ડ રેન્ક ઉપર માધવ ઠેસિયા કે જેઓએ 99.04 પર્સન્ટાઇલ અને થર્ડ રેન્ક ઉપર હાર્વી પટેલ કે જેમણે 98.68 પર્સન્ટાઇલ મેળવેલ છે. અહીં એ વાત અત્યંત નોંધનીય છે કે આ તમામે તમામ વિદ્યાર્થીઓ સ્ટેટ બોર્ડના છે, રેગ્યુલર સ્કૂલની અંદર અભ્યાસ કરે છે અને સ્ટેટ બોર્ડની સાથે સાથે એન્ટ્રન્સમાં પણ ઉત્કૃષ્ટ દેખાવ કરી રહ્યા છે. આ તમામે તમામ વિદ્યાર્થીઓ, તેના વાલીજનો તેમજ સમગ્ર ભરૂચવાસીઓને હું ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ. જય ભારત.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.